આવી જાજો ખાવા. કા બાપા?
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો ભાઈ, હવાર હવારમાં આજ ઝાકર આવી છે ને કે વાત જવા દ્યો. જી આપણે તાજું પાયેલું, લગભગ તો બધું તાજું જ પાયેલ છે. એમાં જે પાછળથી એટલે કે કાલે જે પાણી પૂરું કરી લીધું ને આગતરા ધાણામાં, એમાં ઠાર આમ તો જો કે હવે બરવાનું હતું તો બરી ગયું, પણ હવે વધારે ઠાર ને આવશે ને તો દાણા વધારે લાલ થવાનું કરીએ. હવાર હવારમાં ચક્કર મારીને એ આ ધાણીમાં અહીંયા કોયરે કોયરે જે આપણે આ ધોરિયાની પારી પારી છે ને, દાણાનો કલર લાલ માંડ્યો છે થવા. ધાણીમાં જો એ કલર થાય ને એ નુકસાનમાં છે આપણે. ધાણામાં તો કદાચ થાય તો બહુ નહીં નડે, વાંધો નહીં આવે.
અને ફૂલ બધા બરી ગયા. કાલ આપણે એક ભાઈની કોમેન્ટ હતી કે ફૂલ બળ્યા એનું કારણ કદાચ દવા ઓછી છાંટી, તો ભાઈ કદાચ બની શકે. આપણે બે જ રાઉન્ડ લીધા છે કોન્ટાપના અને છેલ્લે આપણે બીજા રાઉન્ડમાં દાયથેને નાખ્યો હતો, પણ આમાં ક્યાંય આપણે હલાય નહીં ને એવો વલ થઈ ગયો હતો, ટૂંકમાં બધા ધાણા નમી ગયા હતા એટલે નીકળાય એવું નથી કોઈ હિસાબે. તો એ રાજુભાઈને થોડોક કંઈક કામમાં હતો ને થોડીક માંદપના લીધે દવા મેં એકલે જ બધેમાં છાંટી છે. 30-33 વીઘા જેવું આપણે ધાણા ધાણીનું બે મિક્સિંગ થઈ અને વાવેતર હે. પણ જે આપણા ભાગમાં હે ને એ થાહે, હાવ દવાથી કંઈ આપણે બધું કરી શકીએ એવું ના હોય. અને એની પહેલાં એક ભાઈની એવી કોમેન્ટ આવી હતી કે કોન્ટાપ તમે વધારે છાંટ્યો ને તો ફૂલ બરીએ. કોન્ટાપ આપણે ખાલી બે જ રાઉન્ડ લીધા સિવાયનો કોઈ રાઉન્ડ જ નથી લીધો. આમ તો જો કે આજુબાજુમાં બધેને એ પ્રશ્ન છે, ટૂંકમાં દર વર્ષે જે ફાલ હોય ને એ ફાલ આ વર્ષે બેસતો નથી, કોઈને નથી બેસતો એમ. બાકી હા, અતિશય દેશાણીયું ખાતરથી ભાંગી નાખ્યા હોય જમીનને પડાને તો કદાચ ફાલ લઈ જતા હોય. બાકી થોડુંક જમીન ઉપર રહીએ, જાડી જમીન હોય, આછી જમીન હોય, એ બધી જમીન ઉપર ફેરફાર થતા હોય. તો હાલો હવાર હવારમાં મસ્ત મીઠી મીઠી ઝાકર અટાણમાં મજા આવે, પણ આ ઝાકર એવો તડકો વરહાવીએ ને કે વાત જવા દ્યો, દિવસના ક્યાંય બહાર નહીં નીકળાય. અને મોકે આજે અમારે હે લાઇટનો કાપ, સવારના 7થી સાંજના 5 વાગ્યા સુધીનો મેસેજ છે, પણ લાઇટ 8 વાગે ગઈ છે. અત્યારે કંઈક 8:30 8:45 જેવો ટાઈમ થાય છે. હજી આગળ તમને કંઈ દેખાતું નથી. જો આપણા વલ્લે ઢૈકે હું ઊભો, પણ ઘરે મને કંઈ દેખાતું નથી, નથી ઝાડવા દેખાતા કે નહીં કંઈ. અને મારી પાછળ તમે જોઈ શકો કાકાની કલંજીનો હેઠળ ને મારે ખાલી બે નાડાવારનો પલ્લો હે, પણ એ દેખાતું નથી. અને અમારે જલાભાઈ જો લેસન કરે છે. કેમ જલીએ તારે આજ લેસન કરવાનો વારો આવી ગયો અટાણમાં? ભાઈ
મને લેસન
હવે બધે બાલ મંદિરે કરજે.
બાલ મંદિરે કરવાનું હોય, લેસન તો થઈ ગયું હોવું જોઈએ કાલનું કાલ.
કપરા આલે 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 આલે.
એ બધું એ ભાઈ તો ના ઝઘડા.
ભાઈ અમારો જલો છે ને ભણી ગણીને ખૂબ આગળ વધવાનો છે. બુકે ઉથમી પકડે, એકડાની લાઈનમાં ચોગડા કરે, એ બધા પાછા ઉથમાં.
હા હા.
જો તમને દેખાડું,
એવું તમે જોબરે પકડી.
હા, ઉથમી ચોપડી પકડીને ચોગડા કરી રહે. એકડાની લાઈનમાં બધા ચોગડા અને એ ઉથમાં. કેવી લાઈન ભણ્યો અમારો જલો. કઈ ડિગ્રી કરો જલા?
પછી ઊંધી
હે જલા?
આવું થોડું થઈ હે, આ હરખી થાય.
બુક પકડી હે ને ચોગડે હરખા નથી આવડતા.
અમારો જીયાન છે ને એ તો બહુ હોશિયાર માણસ છે નહીં જીયાન?
હા હા. ભાઈ
મા ભાઈ મને
હવે જો તાર પપ્પા ગાડી લોઈ છે, તૈયારી
બેહવાઈ દેજે.
મારી નાખીએ
કરો. હાલો કાનો કાકો જો ગાડી સાફ કરે. હાલો કિને કિને જવાનું હે?
તમે હાલો એ ફોરવર્ડ છો.
થેલો ભરવાનો ટાઈમ થઈ ગયો.
ભાઈ તું મારો છેલ્લો તલે કઈ
થઈ ગયા સ્ટુડન્ટ બધા રેડી?
હા.
એવું હોય?
ભાઈ, હજી કેટલી લગાડશે? 100 મહિનાનો હતા તૈયારી પહોંચીએ.
સાચી વાત છે. જીયનભાઈ બહુ ટાઈમ લે છે નહીં, 6 મહિનાનો થાય ત્યાં પહોંચીએ.
મને તો લાગે હજી થોડી થોડું આમ મેરીને મને તો લાગે આ ડેલા ને બાર ઊભો હે આગો આ લોકો ખીજાય ને બાર પર લાય આયા આવશે.
અડધું તો લેસનમાં ઠૂસી જ દીધું હે થેલામાં.
એવું છે?
હા,
તારેથી જર્સી પહેરીને જવું હે?
અમે જર્સી થઈ ગઈ.
તડકો પડ્યો આજ. તને લાઈન કાઢ નાખી આમથી જવું. હાલો ગોઠવાઈ જા.
Bye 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 bye.
ભાઈ જો છોકરા નિશાળે વયા ગયા, બાલ મંદિરે વયા ગયા અને પાલભાઈનો આગળ ફોન આવ્યો હતો, પાલભાઈને એક મોટર રિહાઈ ગઈ છે, તે વળી મોટર ચેક તો લગભગ કરી લીધી છે, કાઢવાની થાહે કદાચ. ફાઇનલી પાલભાઈનો ફોન આવી ગયો ને જાવું છે ત્યાં મોટર કાઢવા. હાલો પાલભાઈની મુલાકાત કરીએ. આજ ઘણા બધાની માંગ છે કે પાલભાઈ કેમ નથી આવતા, લઈ લઈ હમણાં જો પાલભાઈ નહીં. અહીંથી અમારે દૂર નથી, જો આમાં ઝાડવા દેખાય ને પીપરી નારિયેલી વચમાં તમને જે બે દેખાય ને એ પાલભાઈની વાડી છે. એક આ મારી કટકી અને પછી એક વચમાં જો આ એડા વાળું ખેતર છે એ આલભાઈનું છે અને એના પછી ડાયરેક્ટ પાલભાઈના મકાન. તો હાલો જો આપણે રાજુભાઈ આવે છે, મને લેતો જાજે ભાઈ. એ માતાજી. હાલો પાલભાઈની મુલાકાતે જાય. રાજુભાઈ ગેર બદલાવાનો આરહુડો થઈ ગયો, બોલો લીવર મારીને ઉપાડી ગાડીને.
બે ગેર બીજા ગેરમાં હોય ને એ મને એને ફેરવી નાખતો.
હા એમ ને, તારા વજન નમરે ને મમરા જેવો તું, હવે તને શું ફેર પડે?
હા, ના પણ અમુક ના હાલે.
પણ ના ચાલે ને બીજા ગેરમાં ક્યાંથી. જો ભાઈ અહીંથી વળાંક લેવાનો, યહાં સે વળાંક લે લેના,
વહાં સે વણાક લઈ લે.
વહાં સે વળાંક લે લેના. હા હવે જો હવે અહીંયા આપણો વલ્લો છે, ત્યાંથી આપણે આગળ તળ ચડીને ડાયરેક્ટ વળાંક લીધો છે અને હવે પાછો અહીંયાથી વળાંક લેવાનો છે. તો આ બદામ વાળું છે ને એ આલભાઈની વાડી આવી ગઈ અને અહીંયા છે આપણે આલભાઈના એડા. જો આ એડા છે, એડાનો ઘેરો એટલે ભાઈ નંબર 1 ઘેરો છે. અને હવે ડાયરેક્ટ પાલભાઈની વાડી. જો ચાલુ વિડીયોમાં જ આપણે પહોંચી ગયા છે અહીં. આ એડા અને આ પાલભાઈના મકાન. અમારા રાજુભાઈનો કાન જબરો બહુ ને આડો આવે.
આમ તો હાથ એવું
શાની કાંઈ ના કરજે પાલભાઈ.
હવે થયો કા
હું કે જીગર,
ચા તો પીવો પડે ને ભાઈ.
જીગર તું કંઈક બોલ, જય મુરલીધર બોલ.
હા, જય મુરલીધર.
એ કઈ બધા મોં વારી ગયા.
બધા મોવારી ગયા હમણાં. હું લગન આવે ને.
અટાણાની ક્યાં કોઈને વેરું.
હા
હમણાં તારા છોકરા રિયો પડ્યા
હા, ઓલો ક્યાં, ઓલો શું કેવાય,
પાણવરી
અંબારી ભાણો
હા જોટાડી બંદૂક લેવા નથી ને ગયો.
કટારી લેવા ગયા.
ઠીક, હા હવે ઈ નીકળ્યું નહીં બધી કટારી વાળું.
પતારી નો.
હા પાલભાઈ શાની કાંઈ ના કરી હોત તો
એટલે આ સવારનો પડ્યો.
એવું હોય. હા તો વાંધો નહીં,
ખાલી ગરમ જ કરવાનું લાગે.
એટલે હતમ કરે ને
આને નાખી ના દેવો જીગર, આપણે એવા હાટે.
મને એમ કે પેટમાં દુખાડીએ.
આ કેમ મા દીકરો ભાઈ રાયડું દે.
અલગ રાખ્યો ને.
વાસુડો અહીંયા બાંધ્યો હતો, આપણે અહીં લીધો ને એમાં બે મા દીકરો નોખા નોખા થઈ ગયા.
ઠીક, હા ઠીક. ઓહો
હા એટલે વાંથી દેખાય આડા હલાયડા છે રાખ્યો
હા બારા નીકળી ગયા ઘઉંથી.
ઓલી બાજુ નીચે
હા એને હાલી જાય લગભગ.
હમ.
થોડીક કાંઈ કર્યું અમે ખોટે ખોટે ક્યાં જગ્યા
અને શું ઉપરથી નથી કે?
ના એક શેડો ને બતાવતો.
એ આ જાય કાંટા વાળો કદાચ.
આવી ગયો લીલો હેડો. એક તો અમારે માનમાં ચા થતા ને એમાં તો અડધો ઢોળી નાખ.
બસ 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 બસ.
ના ભાઈ ના, મેં બહુ વતન
લે લે લે
અરે લ્યો ને થોડો
એ અમારે રાજુ ને વધારે થાય હો.
અહીં પાછો ના રે
હા બસ.
મોટર નીકળી એટલે
રાજુ નો વધારે થાય.
રાજુ ને હીરામણમાં તકલીફ પડતી હતી, પોતા હાલતા હતા કે.
હા
પોતા હાલે પછી.
મેં કીધું જયારે નાખણી પાલભાઈ ને જાઉં થાય કે અરે તોતા ત્યાં તો ચા ચડી જાય તો આઈ લો. હવે કે હીરાવું નથી કે
તો હિરાયું
હા, હીરાવાય ગયું ને માથે ચાય જડી ગયું છે વધારે.
હીરાવી જ લીધું પછી.
આજે વધારે નહીં થઈ ગયું મને એવું લાગે.
વધારે થઈ ગયા.
હાલો ભાઈ મસ્ત જો પાલભાઈ ના ચા પાણી પી લીધા ને હવે જઈએ આપણે ન્યાય રે. ટ્રેક્ટરમાં નાડો બાંધી દીધો અને નાડો જો આમ નામ જાય છે ઘઉંમાં પાહેરો ને પાહેરો, માવો બાવો ચડાવી અને મોટરમાં હવે કંઈક તાકાત થાય. પાલભાઈ ત્યાં ઘઉં છેલ્લે કેદી પાયા હતા? હે
ઘણા થઈ ગયા.
પથારી ફેરવી નાખી હોય એટલે
હવે આ તો જ લીધા
એવું હોય.
મોટા કે પાણી નથી કે રાતે સડ સડ નથી ચાલુ કરી દીધું આપણે.
હા એટલે ફ્રીજ પડી હોય.
એટલે રોકે રોકે તારે આ ઘઉં
આવી શું ખબર ના મારી ભાઈ રાઈટ ફેરે રાખે
અરે અરે કોડા તારી
મારે
લાઈન પડી વાં
ઘણી ઢાલું, તારી ઢાલું ઘણ્યું હે, તારે જોતું હોય તો હે લઈ લેજે અટાણ હે ત્યાં સુધી અમે રાજ્ય છે, આપણે એક જ નિયાર છે પાલભાઈ,
મારે રાતે
પછી કે અમે તમારી આવી.
પછી ત્યાંથી જ લાઈન નાખવાની હે.
લાઈન પછી રાખી દે
હા
આખી રાત ને પાણી વાયુમાં નાખી દે ભાઈ.
પાલભાઈ સાચી ન હોય તારે હાવ આવી તાણ હોય તો લાઈન લાંબી કર ના.
બધા ઘઉંમાં પૂરું કરી દીધું.
તો એ માંથી લાઈન હાલ ત્યાં ફિટ કરી દો. હવે
હા તો કરી જ દે.
હા કર દે કર દે,
હવે રમેશ આ જઈ જોઈ
ના જાય ના જાય ઈ જાય.
ના જાય.
રેડી રેડી ભમરા જેવું થઈ ગયું.
રાજુ મામા નાડ્યો હતો ને પાલાભાઈ માર્યું તું બધું અહીં.
ઓહો.
જાય તો ન્યાય નહીં, કપલીન હોય, કપલીન હોય જાય ને.
જાય ને કપલીન હોય ને એટલે.
કપલિંગ જો અહીંયા બરાબર છે, આનું કઈ નક્કી ન થાય, કઈ બચી જાય.
ના, એ ઘડી કામ જાય નહીં.
હમ હમ
ઓલો હેવી બંગોરી ને ના જાય.
હમ
હવે ઓલાને કહું ચાલુ કરે, આપણે જે કહું શું કરે પણ જઈડા.
કોણ હે ન્યા?
હા જાય.
હા ઠીક, હા
ફોન ભેગો લેતો જાજે.
ભેગો હે જો.
જા જીગલા.
એમ આ લાઈનમાં પૂગી જાય ને
ભાઈ
પછી તો
ટ્રેક્ટર લઈ લેવાનું.
પાછું ટ્રેક્ટર આઈ લઈ લેવાય.
હા નાડો કાઢ નખાય ને.
નાણું કાઢ
હા રોગો એવડો નાડો શું રાખવો?
આ જાય શેઠ તમારે ઘરે.
આ તો જાહે ને.
હા આ કઈ હા થોડા ઘણાથી જ નીકળીએ ને.
આ જાય ડાયરેક્ટ કમાઈ મામાને ઘરે.
હા હા, એ ઘેરો ભાઈ કે આ શું આવ્યું બધું મામા જલો હોય તો કે અહીંથી પાછો આવવાનું.
જલો નથી.
જીગાને બહુ ઓળખે ને છે જ જીગા જીગા ખતાણ કરી દે.
એટલે આપણે પેલા અહીંથી ઉપાડશું પાછું.
ફોન કરજે, 10% ચાર્જિંગ છે.
ભાઈ પાલભાઈ ધાણા જો ઘેરે ઘેરે ફૂલ મીંડા મૂકવા.
અહીંયા છે ઓલો સીપરા આવે.
હા
હવે પાણી નહીં જરૂર પડે એવું લાગે છે.
ના, એકાદ કદાચ જરૂર પડે કરી
ઓલી બહુ જરૂર પડશે. આ વયસમાં તો જો ને પાક આવી ગયો છે.
એક વેલેરું કાઢ લેજે પાણી.
કાઢવું તો છે ઘણે.
રાજુ જરાક ટેકો દેજે.
આપણે અહીંથી ઉપાડશું તો થાય.
જો ઘઉં આમ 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 થતા આવજો,
અરે ઘઉંની પથારી ના ફેરવે
ઘઉંની પથારી ફરવા
કઈ ના થાય ઘઉં ને કઈ ના થાય.
તો સારું.
ઊભા થઈ જશે.
જારવ જારવ હવે હે ને અહીંથી ઉપર અહીં હાથ નાખી લે.
હું ઓલાને કહું પછી જવા દેવાનું છોકરા.
અમે કઈ કઈ
હા
જરૂર.
હાલો ભાઈ, જો એટલું મન મન કાઢી લીધું હે, બટકતું બટકતું રહી ગયું છે ને. હવે કહું જીગાભાઈને જવા દેવાનું.
હા જાઓ,
જવા દો જીગેશભાઈ.
કેમ થાય?
એ તો સારું થોડું.
આ બધું નાડાની ગાયટું છૂટીએ નહીં ને.
ના એ તો જાઓ.
મોટે દોરી આવે છે એ પ્રમાણે એવું કેજો.
મારે છૂટીએ તમે સટકી જાઓ.
નાળું ન શકે. બોલ
એ માર કહેવામાં ઓલો હે ને ઓલો ઉપર એક ઢાઈ એમાં બધા કાઢીએ નાળ.
હા હા પાલિયાન ભગણ પડ્યું જો મોટર ભાઈ ખેંચી લીધી છે બારી, 550 ફૂટ ઊંડી હતી. અને ભાઈને છે ને
આ કાઢવા. હા
કનેક્શન ગયું છે. જો અહીંયા, જો અહીંયાથી કેબલ બરી ગયો છે હાંધામાંથી, દેખાય? જો નોખું થઈ ગયું બધું.
ઓહો,
હાલો ભાઈ મોટરનું કનેક્શન ગયું છે, મોટર 100% નહીં ગઈ હોય.
મોટા એને કઈ પાનું લઈ આવે. આ પાના
હા એ પાના લેવા જ ગયો છે. લ્યો
પાણી ઊંડું બહુ લાગે.
તારે ગાંઠિયા ખાવા જવાના પાલભાઈ. જો કેબલ નોખો આવ્યો.
હા તે નોખો થઈ ગયો. તો વાંધો ગયો. આ જો લાંબુ
અરે આ મોટર ને એક વાહુ કરી નાખી ને કે આ હે ને જાહે અંદર.
અંદર અંદર ક્યાં જાય
ચાલુ એમ થાય.
પાલભાઈના ભાગતા જવું છે, ગાંઠિયાનો નાસ્તો કરવા જવાનો.
લાંબી થઈ ગયો ગાંઠિયા કઈ.
બિલ આવી.
આનો આ જો હાંધો ગયો ને તો બિલ નહીં.
કઈ બિલ નહીં આવે, મફત થવાનો હે.
હા હા, ના એ હાંધી જ ગયો છે.
અને મેં કાલ કીધું હતું ખાંધો ગયો હતા, એને ભરોસો હતો કે જે મારો કારીગર છે ને એ
આને નહીં કોઈ
એ તો ભાઈ ગાયું કરી કરીને ભર.
કે. પણ ભાઈ મેં તને નતું કીધું કનેક્શન આગળથી ગયું હોય.
આને નહીં આપો.
મેં કીધું એમ જ થયું ભાઈ, કનેક્શન ગયું એટલે કનેક્શન જ ગયું.
હજી ફેરવાને
બોરો અરે પાટ બરોબર પાટ હે
આ જોતા
લોસો નીકળી ગયો, બીજો કઈ નથી. જીગા આમ કરતા જીગા થાય ને કેમ ના
એમ થાય કાકા આપણાથી ના થાય પાલભાઈ.
હવે મોટરનું ઠાઠું નતું પડવાનું.
એટલે ના ના એમને
એ એમ ના ફરે ક્યાંય, એમ ફરે
તો
એમ થોડું
નહીં.
હાલે હું કરતો હું રહેતો
ઉવેરી જ નાખ અહીંયા બે.
હા, એમને ડાયરેક્ટ ઉભેરો. મારે ને જીગાને ઓલા શું કહેવાય જરી ભરેલા સાફા ગોતવા જવાનું છે, પછી રમલાને જાન લઈને જવું.
વીરને હે ને વિમલ વાળી છું.
વિમલ
હું ભરવું જરી ભરેલું તમારે બેને સાવકી ના સબ ઘટાઉં હજી જરી
અરે અમારે કાકા
તારાથી ઝીણકા છે, તારાથી ઝીણકા છે લબાડ.
ભરેલા તમે ભાઈ ને મારે આવા દાંત છે તમારે, તમારે દુઃખમાં દુઃખ નહીં દીકા
વીરને હે ને વિમલ વાળી.
ઓરિજિનલ હે નહીં તારે, ઓરિજિનલ હે ભાઈ અમારે પાલભાઈ ને.
ઓરિજિનલ.
હમણાં જો આંગળી ને ચોયણી ને રૂપમાં આવવાનો હે.
એમ થાય ને આ પાલો તને એમ આ એમ થતો ને પાલો ક્યાં ઉભો ગિરનાર માથે લાગે જીગા લાગી ગયો
હે પાલિયો ઊંચો, હા પાલિયો કાંઠે ઊંચો બહુ.
લાઈક વાતડી ના થાય ઘડીક.
જીગા પાલાને આંગળી ને ચોયણી પહેરાવું હું તમારી મોટા જાનમાં.
વીરને જરી ભરેલા
આને પહેરાવું ધોતી.
એટલે એ સાચી નો બેઠે બેઠે
પાલભાઈ હમણાં આવે છે નવા રૂપમાં, તમને અમે બતાવ્યું, જોજો તમે.
અને હાથમાં સૂકી રહેતી હોય પાલભાઈ ને
ઓળખી લાગે, ઓળખી લ્યો તો
હા ઓળખી લ્યો તો જોજો.
માથે પાકડી
ખરા ઓલી મુઈસુ ગોતવા જાવી હસ
પણ તું કાયમ જાતશો ને આ લઈને જાન થઈ જોજે, તપાસ કરી લેજે.
ક્યાં જડે કઈ હું રોગો
મને નથી ખબર, તું કહેતો હતો, તું કહેતો હતો ખંભાળીએ જડે.
એમાં કઈ વાંધો હોય.
હે આ મુચડી ના મજા મુચડી જાય એમાં દેવાય બોદર જેવું,
આ મૂચડી ના મજા આવે. ઓલી મોટી મોટી જોઈ આંગળી ને ચોયણી ને જબર જબર મૂછું વાળો પાલભાઈ નું રૂપ આવવાનું હે.
દેવાય બોદર જેવું કરવું છે આપણે ખેલ કરવો
હા ખ્યાલ કરવાનું થાય જ છે.
ભલે દેવર બોદર ઉપાડાને.
થઈ ગયો.
હાલો હવે ફાઇનલી ભાઈ મોટરનું આપણો વિડીયો આજ લગભગ તો હવાર હવારમાં જ બની ગયો.
એ મોટર હવે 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 હાટે નીચે ના આવી દે.
હવે 11:30 જેવો ટાઈમ થઈ ગયો હે. તો હાલો પાલભાઈ મોટર જરાક નોખી કરી દઈ
હવે અહીં નમાવીને પતરા તું માર બે.
ફોટા નો મારે હમણાં કઈ નથી.
અને બંધવી દઈને પછી જવા દઈને ખંભાળીએ. પાલભાઈ ભલે નાસ્તો કરી આવે.
હા બાય બાય.
બહુ બહુ નહીં હોય
નાસ્તો આ કરાવે,
એ તો શું કરે હવે
હાલો ઈકો લઈને જસ્તો કરવો ને તમારે. હાલો હા રેડી.
નાસ્તો જ કરવો હોય બસ.
થઈ ગયું. ઓલું કપરે ફાટી ગયું, એ ફાટી ગયું તારું કપરે.
અમારો એક ઝેણકુક જ છે. હા
એવું હોય
આમાં જ વાંધો નથી ને,
આ રેડી.
આમ પાટ નાખ ને રાજી પૂરી
ફરતું જ નથી તારા કાકા.
નવું
હા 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 આ પાલા જેવું ગઈઢું થઈ ગયું.
કળિયુગ નું
આ ગઈઢું ટાર થઈ ગયું.
ઓલી પકડ ક્યાં હતી?
ઈ સર અહીં કઈ નથી હોતું.
અહીંયા હે
પકડ.
પકડ લઈ આવ્યો તો હું આજે જ
આય રે
ક્યાં ફાટી ગઈ રમે હાવ ખોટું ખોટું.
એ તારું કપર ઉભે ઉભું ચીરાઈ ગયેલ છે કે ઉપલું હે? ઉપલું હે પાલભાઈ, જો ઓલું ઉપલામ તળ હે બે સાઈડ, એનાથી ઉપરનું છે નહીં જો.
હા
હા આ અહીંયા બોલ ભાઈ, જો આવી જો
આમાં નહીં એમાં એક કામ કર, આને ફેરવતા
અહીંયા ઓલી ઠેસી હતી ક્યાં
જો આવી અહીંથી અહીંથી જ ને તો
ઠેસી તો આવી જ નહીં સર, આમ થઈ ગઈ અહીંના લીધે જ બૈરી છે.
પાલભાઈ નું અડધું નથી આવ્યું.
પડે આમ સમજણ આ રીતે જો ઉપર.
કીમાં
એ ઠેસી તું ખંભાળી જાય ને અમે
આ બેન લઈ જાવી ના
હા હા
તે મથા ઈકો લઈને જાઉં, નાખતો જાય ને હું વજન કરે તારે.
પંપ લેતો જાય, કઈ વાંધો હોય થઈ જાય પાલભાઈ.
અને કહું મેં તારે મજૂરી દેવાનું રીત છે.
આ કનેક્શન તો નવું
અને નાખી દઉં જરા નેરમાં નાખી દેવી આને.
ના, એ જોઈ.
પધરાવી દે ને પાછી.
પથરાવી દઈ હું એક આ ફરતું નથી જો.
છે નવે નવી ઉમતા બિસાડેની.
આનું લઈ તો આ જવું.
કે
હાલો કાઢી લીધી, હવે એને જરાક ગોઠવણી કરી લઈ.
આને જ નાખી દે આમને. ઓલા લાગી ના ફૂલડા પડ્યા હોય આમાં.
હા, મન તો વારવું ને ભાઈ. હાલો 4:45 જેવો ટાઈમ થઈ ગયો છે. સોનલ કીએ હે ગામમાં ગૌચરે મકાઈ નાખવાનું. ગામમાં જાઉં એના કરતા પાલભાઈને ત્યાં ગાય છે તો ગાયને આપણે અહીંયા પાલભાઈને ત્યાં જ નાખી આવી મકાઈ.
એટલે
એરિયા જોઈ એમાં એડા હે ભાઈ. આજે આખો દી પાલિયાનું જ કામ કર્યું. જો એનો છોકરો આનો હા પાર્સલ ને લેવા ગયો તો.
છેલ્લે મને તેડવા આવ્યા.
હાલો ઘેર પુગાડ દઉં એકવાર આને, ગાડી ઊભી રહી જાય. લીવર વાળો હાથ મૂકી દીધો ને. હાલ પકડજે અલિયા, માર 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 માર, લોભ ના કર. જોયું ને બેયનું મેચિંગ થઈ જાય
બોલાવ્યા નથી.
એવું.
તો
કઈ વાંધો નહીં. હાલો ભાઈ આને પુગાડી દઉં. આ ભાઠું ક્યાં મારા હાથમાં આવી ગયું? પાલિયો ઈકો લઈને વયો ગયો ને ભાઠું મન કે તું મારા છોકરાને તેડી આવજે. જો આને લઈને જાઓ. હો
હાલો નવમો
કેટલામું ભણો ભાઈ? નવમું ધોરણ ભણે હે. હોસ્ટેલમાં ના જાય હું.
ભાગીને આવ્યો.
હાલો આપણે મકાઈ નાખવા આવ્યા હતા ગાવડીને ને આયે સેવાનું કામ હે ને ગમે એમ તોય.
હા,
છોકરો પાલિયાનો હાલે ને તો ઓહરી જાય.
ઓહરી જાઉં.
હાલો આજ સેવાના કામ જ કર્યા હે.
માન માન એક જાડો થવાનો.
મોટર કાઢવી. હા લોહી કઈ મફત ના ચડે કારું
હા, ના ના, આ તો પૈસા દઈને ચડાવી બધું.
એવું હોય.
તો ઓપેરમ ગયો તો.
હા ઓપેરાનું લોહી હે ભાઈ, ગોળિયું બે પકડજો બાજી આવો ભાઈ. હાલો આજે જો પાલભાઈને ત્યાં મકાઈ નાખી આવ્યા ગાયને, ધરમનું કામ એ કર્યું. પછી પાલભાઈને છોકરાને તેડી આવ્યા, એ ધરમનું કામ કર્યું. પાલભાઈ આજે હતો નહીં એટલે પાલભાઈની મોટરનું સેવાનું કામ કર્યું. આજ બધા પાલભાઈને જ કામ કર્યા ને વિરેનભાઈ આવી ગયા છે, ભણીને બાપુ તેડી આવ્યા છે. ને આ બધા પોપટા કેવા પોપટા ખાવા તમારે? આ ઠુઈસા ઠુઈસ ડુક્કર જેવા.
ઓલા
પોપટા નહીં લોહીરું.
લોહીરું પોક બનાવવાની વાત હાલે હે ભાઈ, અમારે પોક બનાવવો હે, પણ લાઇટ આવે ને તો એકવાર તો એમ થાય કે નાઈ અને પછી બધા કામ આગળ કરવા હે. અને હવે આપણે આજના વિડીયાનો એન્ડ કરી દઈ. વિડીયો બહુ લાંબો થઈ જાય છે, તો કોઈના પણ સવાલ જે કોમેન્ટમાં હે ને એ બધાના સવાલ હું લખીને જવાબ તમને દઈ દઈશ. વિડીયામાં કહેવાનો ટાઈમ નથી, કેમ કે નામ કોઈના યાદ રહે નહીં અને મોબાઈલમાં જોઈને વિડીયો રોગે રોગે લાંબો થતો જાય. એટલે હાલો, આજનો વિડીયો બહુ લાંબો થઈ ગયો અને આજના વિડીયોનો હવે આપણે એન્ડ કરી દેવાનો છે.
તમારું ઘર આવું મજબૂત છે?
તો ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.